નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમ આદમી પાર્ટી દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની એક સપ્તાહમાં બે વાર પોલીસ પૂછપરછ કરી શકશે એવા પ્રિન્સિપાલ એન્ડ સેશન્સ કોર્ટના જજના હુકમ બાદ હવે નર્મદા પોલીસ પણ ચૈતર વસાવા પાસેથી આ ગુના સંદર્ભે નક્કર માહિતી કઢાવી શકે એ દિશામાં પ્રયત્નશીલ બની છે. તો બીજી બાજુ રાજકીય મોરચે પણ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાના નામે રાજનીતિ કરવા નીકળેલી આમ આદમી પાર્ટીને પણ આડે હાથ લીધી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં જેલવાસ ભોગવી રહેલા ચૈતર વસાવાના સમર્થનમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન આગામી તારીખ સાતમી જાન્યુઆરીના રોજ ડેડિયાપાડા ખાતે વિશાળ જનસભા સંબોધવાના છે. એ સામે આકરા પ્રહારો કરતા ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે ચૈતર વસાવાને ઢાલ બનાવીને આમ આદમી પાર્ટી પોતાનું હિત સાધવા માટે નીકળી છે. મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટીની કથની અને કરનીમાં જમીન આસમાનનું અંતર હોવાનું જણાવીને ખુદ આપના નેતાઓ જ ચૈતર વસાવાને ફસાવી રહ્યા હોવાનો ચોંકાવનારો આક્ષેપ કર્યો હતો. મનસુખ વસાવાએ કીધું કે આમ આદમી પાર્ટીના આવા ગતકડાઓને લીધે ચૈતર વસાવાને ન્યાય મેળવવામાં મુશ્કેલી ઊભી થઈ શકે છે.
ભરૂચ લોકસભા મત વિસ્તાર ઘણા સમયથી અનેક ગતિવિધિઓ, ખાસ કરીને એમાં રાજકીય ગતિવિધિઓથી છેલ્લા પાંચ છ મહિનાથી પ્રકાશમાં છે. એમાં ખાસ કરીને આપ પાર્ટીના લોકો એકદમ પેલું શું કહેવાય છે કે રાતોરાત બધી સત્તા કબજે કરી લઈશું એ વેમમાં ચાલે છે. એટલે ચૈતર વસાવા માનનીય ધારાસભ્ય ડેડિયાપાડા એની સાથે જે ઘટના ઘટી છે એને લઈને ચૈતર વસાવાને બાજુ પર રાખીને પાર્ટીને કેમ કરીને હાઇલાઇટ કરવી, પાર્ટીને કેમ કરીને મજબૂત કરવી આપ પાર્ટીને, એ નીતિથી એ ઉદ્દેશ્ય સાથે કોઈ ને કોઈ કોઈ ને કોઈ ઈસુદાન ગઢવી હોય, વકીલ શ્રી ગોપાલ ઇટાલિયા હોય કે પછી હમણાં દિલ્હીના જે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, ભગવંત માન પંજાબના માનનીય મુખ્યમંત્રી આવી રહ્યા છે. આ લોકોનો ચૈતર વસાવા માટે કોઈ લાગણી નથી. મને મેં ઘણા ટાઈમથી જોઉં છું, ચૈતર વસાવા કે ચૈતર વસાવાના ફેમિલી સાથે કોઈ એમની જરા પણ લાગણી નથી. એક માત્ર ન માત્ર આપ પાર્ટીને મજબૂત કઈ રીતના કરી શકાય, કઈ રીતના હાઇલાઇટ કરી શકાય અને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની સરકારને કેમ કરીને બદનામ કરી શકાય એ ઉદ્દેશથી જ આ લોકો આવી રહ્યા છે. બાકી આખો મામલો જે છે કોર્ટનો મામલો છે, કાનૂની મુદ્દો છે, એ કોર્ટની રાહે એ મુદ્દો ઉછેડવો જોઈએ. હવે આવા સંમેલનો કરીને ચૈતર વસાવાને આગળ ધરીને તો એનો કોર્ટમાં એનો કેસ બગાડી રહ્યા છે. એમને ખબર નથી આવા બધા કાર્યક્રમો સરકાર પર આરોપ મૂકવાના ના આના કારણે આના કારણે ચૈતર વસાવાનો આખો કોર્ટ મેટર છે, એમાં એનો એનો મુદ્દો એમાં એમાં આમાં એ વધારે ફસાઈ રહ્યો છે, તો એને ખરેખર બચાવવા માટે કાનૂની દ્રષ્ટિએ લડાઈ લડવી જોઈએ. પરંતુ આ સામે લોકસભાની ચૂંટણી આવે છે. લોકસભાની ચૂંટણી એમને રાતોરાત એવું સપનું આવ્યું કે આ લોકસભા અમે જીતી જઈશું, પણ એ ભૂલે છે. ભરૂચ લોકસભામાં સાત વિધાનસભા છે, સાત વિધાનસભામાંથી છ વિધાનસભા ભાજપ પાસે છે અને એકમાત્ર ડેડિયાપાડા આપ પાસે છે. અને જે બાકીની તાલુકા પંચાયત, નગર પંચાયત, જિલ્લા પંચાયત બધી સીટો ભારતીય જનતા પાર્ટી સાથે છે. ગમે તેટલી આકાશ પાતાળ એક કરશે બધી પાર્ટીના લોકો, પણ ક્યાંય એ લોકો ફાવાના નથી. એ થોડીક હવા બનાવવાના આ પ્રયત્નો કરી રહ્યા છે.
બંને જણ આવવાથી કેટલું ફરક પડે એવું લાગે?
એમાં કોઈ ફરક નથી પડતો, કોઈ કરતાં કોઈ જરા ફરક નથી પડતા. આપણે વિધાનસભાની ચૂંટણી વખતે કેવું લાગતું હતું બધાને, એવું થયું કે અને એ લોકોને એવી એક હવા ઊભી કરી હતી ગુજરાતમાં, હવે તો આપ પાર્ટી ગુજરાતમાં સત્તા પર આવશે. માંડ પાંચ સીટ આવી છે, પચીસ ત્રીસ સીટ પણ નથી આવી શકી એમને. એટલે એક હવા ઊભી કરવા માટે અને લોકોને ભરમાવા માટે, લોકોને ખોટી વાતો કરવા માટે એ લોકો એમાં આપ પાર્ટીના નેતાઓ માહિર છે.
એ લોકોને સાહેબ એવું કહેવું છે કે ચૈતર વસાવાના સમર્થનમાં એ લોકો આવે છે અને સરકાર જે છે ચૈતર વસાવાને દબાઈ રહી છે એ બાબતે.
એ મેં કીધું ને મારી વાતમાં કે આપ પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની સરકારને બદનામ કરવાના આ બધા પ્રયત્નો કરી રહ્યા છે. ચૈતર વસાવાનો આખો મુદ્દો કાનૂની મુદ્દો છે, કોર્ટ મેટર છે. કોર્ટની રાહે તમે લડો ને, અને એને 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 જાણી જોઈને આ કેસને એ.
એક તરફ ચૈતર વસાવાના સમર્થનમાં યોજાનાર સભાને સફળ બનાવવા માટે આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ તમામ જોર લગાવી રહી છે, ત્યારે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ મનસુખ વસાવાને જવાબ આપતા જણાવ્યું કે ચૈતર વસાવા આદિવાસીઓના હીરો બની ગયા છે, એ મનસુખ વસાવાથી સહન થયું નથી, એનાથી મનસુખ વસાવા બે બાકડા બન્યા છે. ઈસુદાન ગઢવીએ મનસુખ વસાવાના આક્ષેપોના જવાબ આપતા જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી ચૈતર વસાવાની પડખે ઊભી છે.
મનસુખભાઈ જે રીતે બેબાકડા બન્યા છે એની પીડા સમજી શકાય એમ છે. એક તો ચૈતરભાઈ વસાવાને ભાજપના નેતાઓએ ફસાવાની પૂરી કોશિશ કરી લીધી. ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે લડતા હતા, ચૈતરભાઈ આદિવાસી સમાજનો અવાજ ઉઠાવતા હતા, એટલે આદિવાસી સમાજના હીરો બની ગયા. એ મનસુખભાઈ અને બીજા ભાજપના નેતાઓથી સહન ન થયું અને એટલા માટે એને ખોટા કેસમાં ફસાવવા માટેની ભૂમિકા અદા કરી. સાથે સાથે આદિવાસી સમાજના ખેડૂતના પ્રશ્ને ચૈતરભાઈ લડ્યા છે, એટલે એક તો ફરજી કેસ કરાવડાવવામાં આવ્યો. બીજા નંબરમાં ચૈતરભાઈ વસાવા જે રીતે જેલમાં રહીને પણ આદિવાસી સમાજનો હીરો બની ગયા, તમામ જગ્યાએ વસાવા સમાજનું સંમેલન થયું ને એમાં પણ ભાજપના નેતાઓનો હુરિયો બોલાવ્યો. એટલે મનસુખભાઈને ખબર પડી ગઈ છે કે હવે કાં તો ભાજપ એમની ટિકિટ કાપશે અને કાં ભાજપ હવે એમને માન પાણી નથી આપતી. એટલે બેબાકડા બન્યા છે, બેબાકડા સ્વાભાવિક છે. પણ ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી ઊભી છે એ પણ મનસુખભાઈને પેટમાં દુખે છે. અરવિંદ કેજરીવાલજી સાત તારીખે આવી રહ્યા છે, ચૈતરભાઈના સમર્થનમાં આવી રહ્યા છે. તમારા સમર્થનમાં તો કોઈ ભાજપના નેતા આવતા નથી, ખબર છે. તમે એમને એમ નિવેદનો કરતા હો છો. તમે ડિબેટમાં પણ ચૈતરભાઈની સામે જવાનું તો એમાં પણ ભાજપના નેતાઓએ ના પાડી એટલે તમે ન પહોંચી શક્યા. એટલે ચૈતરભાઈ હીરો બની ગયા છે, માત્ર લોકસભા ભરૂચ પૂરતા નહીં, ઉમરગામથી અંબાજી સુધી, અને કાર્યકારી અધ્યક્ષ છે આમ આદમી પાર્ટીના. માત્ર ધારાસભ્ય રહી અને એ ડેડિયાપાડા પૂરતા જ હીરો નથી. એટલે તમારી પીડા સમજી શકાય એમ છે. પણ સાત તારીખે અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ચૈતરભાઈના સમર્થનમાં આવે છે, આદિવાસી સમાજને જાગૃત કરશે અને લોકસભા સીટ તમે હવે ભૂલી જાજો.
નર્મદાથી જ્યોતિ જગતાપની સાથે bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.